નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આજે બે હજાર ચોવીસ પચીસ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ સંજેલી કુમાર શાળામાં ઉજવાયો. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકાના કુમાર શાળામાં પ્રવેશોત્સવ નિમિત્તે સીડીપીઓ બેન રુચિતા રાજબેન, સમાજસેવક જગુબાપુ, સ્કૂલના એસએમસી સભ્ય તેમજ વાલીઓ હાજર રહ્યા હતા. જેમાં આંગણવાડીમાં અને સ્કૂલમાં કુલ સત્તર બાળકોને પ્રવેશ આપ્યો હતો. તેમજ નાની બાળાઓને પાપા પગલી પાડી અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ આગળ વધારતા ધોરણ સાતના વિદ્યાર્થી નિર્ણિત કુમાર બામણીયા દ્વારા બેટી બચાવો બેટી પઢાઓની જોરદાર સ્પીચથી બેટી વિશે જણાવતા સ્કૂલના શિક્ષક તેમજ મંચસ્થ ગણ તેમજ વાલીઓએ આનંદ વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ વૃક્ષ રોપી અને કાર્યક્રમને વિરામ આપ્યો હતો. સંવાદદાતા અતુલ બામણીયા સાથે cameraman Bhupatsinh Rawat, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.